નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે છે ને તેની સારામાં સારી ને સુપર હિટ ડિઝાઇન અભી લોન્ચ થયેલી છે, બરોબર? પ્યોર જોરજોટ ફેબ્રિકની અંદર આવશે. રજવાડી લુકવાઇઝ એમનું પલ્લું રહેશે અને લટકણ સાથે ફૂલ ફિનિશિંગ વાળી એકદમ છે ને સ્મૂથ મટીરિયલની અંદર આવશે. પ્યોર જોરજોટ ફેબ્રિકમાં તમે એમનું પલ્લું જોઈ શકો છો. સિલ્વર ધાગા બેજ ઉપર આખું પલ્લું આવશે. ઘરે ધોઈ શકો ને એ ટાઈપની આખી વોશેબલ સાડી આવશે. આમ જો, એમનું બેક સાઈડ પીસ તમને બતાવી દઉં, એકદમ ફૂલ ફિનિશિંગ વાળો જ આવશે. આમ જો, લટકણ સાથે મસ્ત મજાની પાર્ટી વેર ડિઝાઇન છે. નાના મોટા પ્રસંગમાં અથવા જેમને છૂટા પલ્લુની ભાઈ છે ને સાડી પહેરવી ને એમના માટે મસ્ત મજાની યુનિક આખી ડિઝાઇન છે, જોઈ શકો છો. કલર બી આવેલા છે, કલર પણ બતાવશો. અત્યારે તમે અમારા પેજમાં અને અમારી ચેનલમાં નવા છો ને તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે રોજ માટે સાડીનું નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવવાનું રહેશે. અથવા શોપ પર આવું તો વિઝિટ કરો, કેપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. એમના બ્લાઉઝની વાત કરીએ તો મસ્ત મજાનું ઝીણી બુટી ડિઝાઇનનું, એમાં સ્લીવ બેલ્ટ સાથે યુનિક આખું પીસ આવશે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. કલર જોઈ શકો છો, બોટલ ગ્રીન. કોઈ પણ પીસ ગમતો હોય ફટાફટ આમનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો, અથવા આમના ઓરિજિનલ ફોટા જોઈએ તો વોટ્સઅપમાં મેસેજ કરો કે આ સાડીના ફોટા મોકલો, તો તમને ફોટા પણ મોકલી આપશું. અને આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે રોજ માટે છે ને આવું બીજું નવું કલેક્શન જોવું હોય ને તો અમારા પેજને તમારે સબસ્ક્રાઇબ કરવું પડશે, કારણ કે સાડીનો આપણા શોપ પર ખજાનો આવે. સુરતની બધી લેટેસ્ટ ડિઝાઇનો તમને સૌથી પહેલા કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં જોવાની મળશે. જો છે ને ભાઈ નવું કલેક્શન, તો ફટાફટ તમારો ફેસબુક કરાવો અથવા શોપ ઉપર આવું તો આવી જાઓ. કેપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.